ટાઇટલ કોઈ યુઝ કરે છે કોઈની, હું એન્કર તરીકે મારી પણ ક્યાંક ભૂલો થઈ હશે કે એમને ક્યાંક ટાઇટલમાં યુવરાજ તરીકે ક્યાંક બોલાઈ ગયા છે એવું એમનું હતું. પણ આવી રીતનું જ્યાં જ્યાં ઉપયોગ થતો હોય ત્યાં હિઝ હાઇનેસે પણ ટકોર કરી કે અને પીલુ દાદાએ ખુદ એવું કીધું કે ના ના, આમાં ક્યાંય પણ કોઈને ક્ષતિ લાગતી હોય.
મોટું મન રાખીને કે પોતાના ભાઈ જ છે અને આ બાબતમાં હવે પછી બીજી ક્યાંય ભૂલ ન થાય એ માટે ટકોર પણ કરી છે. મીઠો ઠપકો જેને કહેવાય કે આપણે મીઠો ઠપકો આપ્યો છે અને આ સાથે ભવિષ્યમાં આવી ભૂલ ન થાય તેનો ઠપકો આપ્યા બાદ
યાદવેન્દ્રસિંહને કોઈ યુવરાજ તરીકે કોઈ બોલ્યું છે, ક્યારેક કોઈ મહારાજ તરીકે બોલ્યા છે, ક્યારેક ગોંડલ દરબાર સાહેબ તરીકે બોલ્યા છે, એ સત્ય હકીકત છે. ક્યાંયનું કંઈ કોઈક બોલ્યું છે. હવે જે એઝ અ એન્કર કોઈ બોલ્યું છે,
ક્ષમા વીરસ્ય ભૂષણમ, ક્ષત્રિયનો ધર્મ છે અને એમાં પણ રાજાનો તો સ્વાભાવિક છે ધર્મ છે. કદાચ કોઈ પણ માણસે ગલતી કરી હોય, ભૂલ કરી હોય, કાંઈ બી વસ્તુ બની હોય તો એનો સુખદ અંત આવવો જ જોઈએ.
માનું ત્યાં સુધી કોઈને પ્રશ્ન એવો ખરાબ રીતે કોઈને લાગ્યો હોય, મારાથી પણ દુઃખ લાગ્યું હોય કે શું કોઈને એવું થયું હોય કે મેં થોડુંક મોટું કરી દીધું છે ને કોઈ નાના કર્યા છે, તો એ તમામ વાતોને ખરેખર ઇગ્નોર કરી
મહારાજા સાહેબ ગોંડલ કોઈ પણ પ્રકારના ક્યાંય રાજકીય વ્યક્તિત્વ નથી, રાજકારણમાં છે નહીં, પણ કોઈ બી સમાજ, કોઈ પણ સમાજ સારું કાર્ય કરતો હશે તો હંમેશા એમની શુભકામના સાથે છે.
એમના સંદેશાને આપણે પાલન કરશું અને એને ગંભીરતાથી લેવું પડશે, તો જ આપણે આગળ વધી શકશું.
વિવાદ તો ઘર હોય ત્યાં ઠામડા ખખડે એ સ્વાભાવિક છે, પણ જ્યારે ઠામડા ખખડે ત્યારે ઠામડાને પાછા સરખાઈ કરવા પડે.
છેલ્લા કેટલાક દિવસથી જે ગોંડલ સ્ટેટને લઈને વિવાદ સર્જાયો હતો, આખરે આ વિવાદનો સુખદ અંત આવ્યો છે. બધા સમાજના આગેવાનોની હાજરીમાં ગોંડલ પેલેસ ખાતે જે સમાધાન થયું છે અને સુખદ અંત આવ્યો છે. આજે જ આ વાત છે તેને પૂર્ણ વિરામ મૂકી દેવામાં આવ્યો છે. ત્યારે આપણી સાથે અર્જુનસિંહ ગોહિલ આપણી સાથે જોડાયા છે. અર્જુનસિંહ, છેલ્લા કેટલાક દિવસથી જે ચર્ચાઓ થઈ રહી હતી ને આખરે આજે સુખદ અંત આવ્યો છે, શું નિર્ણય લેવાયો છે, લોકોને શું કહેશો?
ભાયાતોની વચ્ચે જ આ એક નિર્ણય લેવાનો. હિઝ હાઇનેસ હિમાંશુસિંહજી પોતે અને પીલુ દાદા ઉર્ફે યાદવેન્દ્રસિંહ બંને સાથે મળી અને એક બહુ સરસ મજાના આ સમાજમાં એકતા કરવા માટેનો પહેલો એમણે સંદેશ આપ્યો છે. અને જે ટાઇટલનો પ્રશ્ન જે હતો એ ખરેખર એવો લાગતો હતો કે ટાઇટલ કોઈ યુઝ કરે છે કોઈની, હું એન્કર તરીકે મારી પણ ક્યાંક ભૂલો થઈ હશે કે એમને ક્યાંક ટાઇટલમાં યુવરાજ તરીકે ક્યાંક બોલાઈ ગયા છે એવું એમનું હતું.
જી
પણ આવી રીતનું જ્યાં જ્યાં ઉપયોગ થતો હોય ત્યાં હિઝ હાઇનેસે પણ ટકોર કરી કે અને પીલુ દાદાએ ખુદ એવું કીધું કે ના ના, આમાં ક્યાંય પણ કોઈને ક્ષતિ લાગતી હોય તો આ અયોગ્ય છે, જેની અમારે બધાએ પોઝિટિવલી ક્યાંક ચાલવું પડે કે કોઈના નામની આગળ યુવરાજ, રાજકુમાર અથવા મહારાજ લાગતું હોય, જે ખરેખર લાગે છે એનો સદુપયોગ કરવો જોઈએ, દુરુપયોગ ન કરવો જોઈએ. આ બાબતે ક્યાંક કોઈએ ધ્યાન દોર્યું છે, ખૂબ સરસ છે, સરાહનીય છે. અને મહારાજ સાહેબ જ્યારે પોઝિટિવલી સમાજમાં ભાગલા ન પડે, મારા ભાયાત છે, અને ભાગલા ન પડે એની માટે એમણે બહુ સરસ વાત કરી છે કે અમારા ભાગલા ન પડવા જોઈએ, એક સાથે જે રીતે હું કરવા માગું છું એવી રીતે સમાજ આખો સંદેશ એક હું મારા ભાયાતને આપું છું એટલો જ નહીં, સમગ્ર Gujarat અને જે ભાયાતો જે રાજપૂતો છે એ એક થઈ શકે એની માટે મંચ એક થઈ શકે એ માટેની એમણે બહુ જબરજસ્ત એક પહેલ ચાલુ કરી છે.
બિલકુલ બિલકુલ.
એ માટે હું his Highness of ગોંડલનો પણ ખૂબ ખૂબ આભારી અને અભિનંદિત કરું છું એમને કે એમણે આ એક પહેલનો ભાગ બન્યા છે.
ખાસ એક મહત્વની વાત કરવામાં આવી સમાજના તમામ આગેવાનો હાજરીમાં, ખાસ એક વાત કરવામાં આવી કે ભાઈ બધા એક જ છે, બધા ભાઈઓ એક જ છે, કોઈ એમાં વિવાદ નથી અને જે સમાજના ભાગલા પણ ન પડે એના પર ખાસ ભાર મૂકવામાં આવ્યો છે.
હા, આપની વાત બહુ સત્ય છે, કારણ કે અવારનવાર જ્યારે પણ વિવાદ થાય છે ત્યારે ક્ષત્રિય સમાજના કોઈ આગેવાનો ક્ષત્રિય તરીકે સામસામા આવે છે, તો એ વિવાદનો અંત લાવવો એટલે ગોંડલ તમે ભગવતસિંહજીથી લઈને એક ભાગવત ગોમંડળની રચના કરનાર વ્યક્તિત્વનું એક આ સીમાચિહ્ન રાજ્ય છે, એના જ રાજવી પરિવારના જ મહારાજા આપણને જો આ સલાહ આપતા હોય તો હું માનું ત્યાં સુધી એમણે પણ આ યુગમાં એમણે એકતા કરવા માટેનું એક સંદેશો આપી એક રાજા તરીકેની ફરજ બજાવી છે.
બિલકુલ બિલકુલ.
તો હું માનું ત્યાં સુધી આજે પણ રાજાશાહી જીવંત હોય એવું મને લાગી રહ્યું છે.
ગોંડલ મહારાજા સાહેબ સાથે મહારાજા સાહેબ હિમાંશુજી મહારાજ સાથે યદુવેન્દ્રસિંહ બધાએ મોઢા પણ મીઠા કર્યા છે અને વિવાદનો અંત આવ્યો છે જાહેરમાં.
બિલકુલ, એમણે 100% બંને પરિવાર છે, એમના પોતે અંશ છે, સંબંધો જે છે એમની પણ જાહેરમાં ચર્ચા કરી છે એમણે. તેમજ જે પરિવાર હોય, કોઈ પણ પરિવાર, એની અંદર ક્યાંય પણ વિવાદ હોય ત્યારે એમણે એક જે સલાહ કરી, એકતા માટેનું જે પ્રયત્ન કરવો જોઈએ એને કોઈ પ્રયત્ન ન કરે એ દુઃખદ હશે.
બિલકુલ
એટલે આ એક પ્રયત્ન મારી માટે નથી કરતો, હું સમાજની એક શીખ આપવા માગું છું.
બિલકુલ.
અહીંયાથી જે પહેલું સ્ટેપ છે એ ગોંડલે લીધું છે અને આ મારી માટે સમગ્ર રાજપૂત ક્ષત્રિય સમાજ માટે એનું એક ગૌરવની ક્ષણ હોવી જોઈએ કે એકતા માટેનો સંદેશ આ રાજવી પરિવારે પોતે કીધું કે તમને ક્યાંય મને વિવાદ લાગતો હતો, પણ આ વિવાદનો અંત સુખદ આવતો હોય તો આ વિવાદને દૂર કરી સમાજની એકતા માટેનો સર્વ પ્રયત્ન કરે.
જે સમાધાન થયું છે, ખાસ કરીને કઈ વાત પર ભાર મૂકવામાં આવ્યો હતો અને ક્યાં ક્યાં એમાં કોઈ બીજા નિર્ણય લેવાયા છે સમાધાનમાં?
આમાં વિવાદ જે ખરેખર જે મીડિયાએ એક જાણકારી આપી હતી કે યાદવેન્દ્રસિંહને કોઈ યુવરાજ તરીકે કોઈ બોલ્યું છે, ક્યારેક કોઈ મહારાજ તરીકે બોલ્યા છે, ક્યારેક ગોંડલ દરબાર સાહેબ તરીકે બોલ્યા છે, એ સત્ય હકીકત છે. ક્યાંયનું કંઈ કોઈક બોલ્યું છે. હવે જે એઝ અ એન્કર કોઈ બોલ્યું છે, મારાથી પણ ક્યાંક શબ્દશઃ મારી ભૂલ થઈ હોય તો આવી રીતના જે શબ્દોના જે પ્રવાહ છે એની અંદર ક્યાંક ભૂલો છે. એટલે મારા સાહેબની વાત એવી હતી કે આ ટકોર જે થવી જોઈએ સમાજની એકતામાં ક્યાંક કોઈનું ગૌરવ ભાંગે એવું ક્યાંય ન થાય એવું હું ઈચ્છું છું. મારા ભાયાત છે, એમનું જે સ્થાન છે એની માટે હું ક્યારેય ના નથી પાડતો, એમનું સ્થાન જે છે એ મળવું જ જોઈએ એમને. પણ આવું જ્યારે હોય ત્યારે સ્ટેજમાં આપણે એકબીજા વિવાદમાં ઊભા ન થઈ જાય, એવું ન બને એવી એક ચિંતા જરૂર કરવામાં આવી હતી.
અર્જુનસિંહજી, જે કાર્યક્રમ હતો સમાધાનનો તેમાં ક્યાં ક્યાં કોણ કોણ લોકો હાજર હતા અને બીજા કોઈ સમાજના આગેવાનો તરફથી કોઈ પ્રતિક્રિયા આવી છે?
ના, સમાજના તમામ ભાયાતો, ખાસ કરીને આ અગત્યની બાબત એ હતી, ગોંડલની સાથેના કનેક્ટેડ જે ભાયાતો છે, આ મારી દૃષ્ટિએ પણ બહુ મોટી વાત કહેવાય. તમામ ગામમાંથી ભાયાતો પોતે પધાર્યા હતા અને એમણે મહારાજ સાહેબ સાથે બેસી અને ખરેખર હસી ખુશીથી અહીંયા ગયા કે અમારા રાજા જેનું અમે ગૌરવ ગણીએ છીએ, ભાગવતસિંહજીથી બધાય અમે બધાય ગૌરવ ગણતા હોય, પણ હું ભાવનગરના ભાવનગર પરિવારમાંથી નજીકમાં છું, એટલે હું એવું કહી શકું કે અમારા ભાણેજ, ભાવનગરના ભાણેજ જો આ ગૌરવ લઈ શકતા હોય કે પોતે સમાધાન નહીં, સમાધાન કોઈ રસ્તો નથી, પણ એકતા માટે કાંઈ પણ કરી છૂટવું પડે એ ભાવના જો હશે દરેક વ્યક્તિમાં, તો માનું ત્યાં સુધી સમાજની એકતા કરવાનો સરળ રસ્તો આપણી પાસે જ છે, બીજા પાસે છે જ નહીં.
આપણી સાથે રાજેન્દ્રસિંહ jadeja છે. રાજેન્દ્રસિંહ, જે છેલ્લા કેટલાક દિવસથી વિવાદ ચાલતો હતો, આખરે અંત આવ્યો છે. શું નિર્ણય લેવાયો છે અને સમાજના લોકોની ઉપસ્થિતિમાં નિર્ણય લેવાયો છે?
બિલકુલ, વાત ગુજરાતીનું અમે ગોંડલ પેલેસમાં સ્વાગત છે. આજે ખાસ કરીને જે થોડા 3-4 દિવસોથી જે ગોંડલ પેલેસ તરફથી અને ગોંડલ મહારાજા સાહેબના એક પ્રતિનિધિ તરીકે અમે જે પ્રેસ મીડિયાને જે માગ્યો તો એ ખુલાસો આપ્યો હતો.
જી
પણ આ ખુલાસા દરમિયાન જે યદુવેન્દ્રસિંહજી છે, એમને ઉર્ફે પીલુદાદા તરીકે લોકો એને સંબોધન કરે છે, એ એમના આગેવાનો અમારા રાજપૂત સમાજના ભાઈ શ્રી પૂંજા બાપુ, ભાઈ શ્રી અર્જુનસિંહજીભાઈ ગઢુલા તેમજ અશ્વિનસિંહજી સહિતના બધા આગેવાનોએ મહારાજા સાહેબનો સંપર્ક સાધ્યો, અમારા બધાનો સંપર્ક સાધ્યો અને એમને જે વાસ્તવિકતા હતી કે ભાઈ જે નાની મોટી કદાચ કંઈક ક્ષતિ રહી ગઈ હોય તો આપણે એ ક્ષતિને દૂર કરી દઈએ બધા સાથે મળીને, કારણ કે અંતમાં યદુવેન્દ્રસિંહજી પણ ગોંડલ સ્ટેટના ભાયાત જ છે. અને આ વાત અમે વારંવાર કરી છે કે ગોંડલ સ્ટેટના દાડિયા અને વેજા ગામના એ ધણી છે, એમના એ અમારા ભાયાત છે.
બિલકુલ.
એટલે આજે રાજપૂત સમાજના બધા અમારા પ્રતિષ્ઠિત આગેવાનો, તમામ ગોંડલ રાજ્યના એટલે જૂના ગોંડલ રાજ્યના એટલે તાલુકાના બધા ભાયાતો, રાજપૂત સમાજના સૌ પદાધિકારીઓ, સૌની ઉપસ્થિતિમાં એક સુખદ અંત આવ્યો છે. યદુવેન્દ્રસિંહજીએ પણ પોતાની ક્યાંય નાની મોટી બાબતમાં ક્યાંય કદાચ કોઈ ક્ષતિ હોય તો એની દિલગીરી પણ પોતે વ્યક્ત કરી છે. આ સાથે મહારાજા હિમાંશુસિંહજી સાહેબે કે હંમેશા મોટું મન મહારાજા રાજા મહારાજાનું રહ્યું જ છે ઇતિહાસમાં, તો એ જ રીતે એક મોટું મન રાખીને કે પોતાના ભાઈ જ છે અને આ બાબતમાં હવે પછી બીજી ક્યાંય ભૂલ ન થાય એ માટે ટકોર પણ કરી છે, મીઠો ઠપકો જેને કહેવાય કે આપણે મીઠો ઠપકો આપ્યો છે અને આ સાથે ભવિષ્યમાં આવી ભૂલ ન થાય તેનો ઠપકો આપ્યા બાદ આપણે બધા એક જ ભાઈ જ છીએ તો બધા ભાઈઓનો સંપ રહે અને એવું મહારાજા સાહેબે પોતે જ જાહેર કર્યું છે. અને સહર્ષ આ બધી જ જે બાબત છે તે ગોંડલના તમામ ભાયાતો, તમામ આગેવાનો, તમામ પદાધિકારીઓ અને રાજપૂત સમાજના સૌ કોઈએ આ વાતના વધામણા કરી લીધા છે અને આ વાતનો આપણે સુખદ અંત લઈ આવ્યા છીએ.
જે કોઈ વાત હતી તેનું ટૂંકમાં આજે પૂર્ણવિરામ થાય છે. અહીંથી જ આ વાત અહીં પૂરી થાય છે. હવે ભવિષ્યમાં પણ આ વાતને ક્યારેય ઉખેરવામાં નહીં આવી કોઈ વાત થઈ છે?
બિલકુલ, આજે જે વાત થઈ છે અને એ તો મહારાજા સાહેબની ઉપસ્થિતિમાં જ બધી વાત થઈ છે અને ક્ષત્રિય સમાજના આગેવાનોની ઉપસ્થિતિમાં થઈ છે. એટલે જે કંઈ વિવાદ કે વાત અથવા અમારા તરફથી જે ખુલાસા જે કંઈ હતું એ વાતનો આજે અમે સુખદ અંત લઈ આવી છીએ.
શું ખાસ કરીને સમાજના આગેવાનોની પણ હાજરી હતી? કોઈ ભવિષ્યને લઈને સમાજ માટે કે સમાજના આગેવાનો દ્વારા કોઈ વાતચીત કરવામાં આવી છે?
મને લાગે છે આજના જે એક મિટિંગ યોજાણી પેલેસ ખાતે, તેની અંદર ખાસ તો રાજપૂત સમાજમાં એકતા જળવાઈ રહે એ જ સૌથી મહત્ત્વનો મુદ્દો હતો કે વિવાદ તો ઘર હોય ત્યાં ઠામડા ખખડે એ સ્વાભાવિક છે, પણ જ્યારે ઠામડા ખખડે ત્યારે ઠામડાને પાછા સરખાઈ કરવા પડે. ત્યારે આજે ગોંડલના મહારાજા સાહેબે અને જે યદુવેન્દ્રસિંહજી અને સમાજના સૌ આગેવાનોએ કે જે આપણે વિવાદ થયો હતો એ વિવાદનો અંત લઈ આવ્યા છીએ અને રાજપૂત સમાજની એકતા માટેનો એક સંદેશો પણ આપ્યો છે. અને ખાસ કરીને મારે ગોંડલના ભાયાતો જે છે, ગોંડલના સૌથી મહારાજા સાહેબથી બધાના નજીકના ભાયાતો, એ બધાને પણ એકતા કેમ જાળવી રાખવી સમાજમાં એના માટે પણ મહારાજા સાહેબે ખાસ બધાને ટકોર કરી છે.
રાજેન્દ્રસિંહજી, એક વાત ખાસ, બધાને સૌ કોઈ જે સમાજના આગેવાનો હતા, ગોંડલ પંથકના હોય કે બહારના, સૌ કોઈ એક વસ્તુની ચિંતા કરી રહ્યા હતા કે ભાઈ આપણે બધા ભાઈઓ છીએ અને આ વસ્તુ જ્યારથી બહાર આવી છે ત્યારે બધા લોકો ચિંતિત હતા.
સ્વાભાવિક આજે બધા ભાયાતો સહિત રાજપૂત સમાજના પણ ઘણા ફોન આવ્યા હતા, રાજ પરિવારોના પણ ઘણા ફોન આવ્યા હતા, પણ બધાને આજે આ મને લાગે છે આ મિટિંગથી, આજે જે મિટિંગ મળી અને જે કંઈ નિર્ણય લેવાનો તેનાથી બધાને એક સારો અને એકતાનો સંદેશો જાય છે.
અર્જુનસિંહ, શું કહેશો? ખાસ કરીને આજે કદાચ આ સમાધાન થયું છે, આમ તો કોઈ એ વાત નહોતી, પરંતુ આખરે જે કંઈ થયું છે તેનો સુખદ અંત આવ્યો છે. લાગે છે કદાચ આ સમાધાનથી હવે સમાજમાં કે ટૂંકમાં એકતાનો પણ એક નવો રાહ ચીંધ્યો છે આજથી.
આ બહુ મોટી વાત આપ કરી રહ્યા છો. સમાજને એકતા માટેનું એક અહીંયાથી ચલન ચાલુ કર્યું છે. એક રાજા તરફથી, રાજવી પરિવાર નહીં માત્ર એક રાજાએ એક સીમાચિહ્ન આપ્યું કે Gujarat રાજવી તો ઠીક છે, પણ હિન્દુસ્તાનભરના જે છે એકતા માટે પ્રયત્ન કરવો હોય તો આ એક શીખ બધાની કાયમી બની રહેશે એવું મને લાગે છે.
અર્જુનસિંહ, જો આપણે ભૂતકાળની વાત કરીએ તો ગોંડલ મહારાજ સાહેબ જે ભગવતસિંહજી, સર ભગવતસિંહજી મહારાજ રહ્યા છે, એમના વિચારો પવિત્ર ઝરણા જેવા વિચારો આજે પણ લોકો જો પોતાના જીવનમાં ક્યાંક ને ક્યાંક ઉપયોગ કરે તો જીવનની રાહ બદલી શકે. કદાચ આજે એ બધું જીવંત હોય એવું દેખાયું?
બિલકુલ. આજે અમે આવતા વાત કરતા હતા, ભગવતસિંહજી સાહેબે ભાગવત ગૌમંડળ નામની એક રચના કરેલી, ખૂબ સરસ સરાહનીય બન્યું. એમના દીકરાઓને, એમના દીકરાને મને હિમાંશુસિંહજીની પાસે હું અહીંયા નાનપણમાં હું આવતો અહીંયા ગોંડલ, ત્યારે મને ખબર છે કે પોતે રેસિંગના શોખીન, જે માણસ રેસના શોખીન હોય પોતે એક ઇતિહાસમાં કંઈક નામ પોતે કંડારી કરવા માટેને આ પરિવાર ટેવાયેલો છે, હું એવું માનું છું. હવે જો એ જ પરિવાર આ એક સારી વાત કરે ને તો હું માનું ત્યાં સુધી એક અહેડ સ્ટેપ, આ ભણતર માટેનું નથી પણ આ એક અભ્યાસ એવો કહેવાય કે આ પરિવારની પહેલ દરેક જગ્યાએ હોય છે, તો આ પહેલને મોટી કરવાનું કામ હું માનું ત્યાં સુધી આમના હાથમાં આવ્યું ને એમણે ખૂબ મોટી કરી. સમાજ એકતા કરવાની વાત અમે બધા સામાન્ય આગેવાનો તરીકે કરીએ ને એ મને થોડી નાનપ લાગે, પણ હું માનું ત્યાં સુધી એક રાજા હિઝાઇનસ બન્યા પછી અમે યુવરાજ સાહેબ હતા ત્યારના હું એમની પાસે આવતો, મહારાણી સાહેબ પાસે આવતો, પણ મને એમની પીઢતા, એમની મહાનતા વિશે મને લાગ્યું આજે એમણે ખૂબ મોટું નામ, મોટું કામ કર્યું છે, મારા સમાજ માટે કર્યું છે, આપણા સમાજ માટે કર્યું છે. તો હું માનું ત્યાં સુધી એમના સંદેશાને આપણે પાલન કરશું અને એને ગંભીરતાથી લેવું પડશે, તો જ આપણે આગળ વધી શકશું.
બિલકુલ ગંભીરતાથી લેવી પડશે, બિલકુલ વાત સાચી છે. રાજેન્દ્રસિંહ, છેલ્લા 2 દિવસથી જે કંઈ આ વિવાદ સર્જાયો તો આપ પણ કદાચ આ બાબતે ચિંતિત હતા. આપણે જ્યારે આ વાત કરી રહ્યા છે ત્યારે મહારાજા સાહેબ અને યદુવેન્દ્રસિંહ બંને સાથે અત્યારે મોઢા મીઠા કરી રહ્યા છે.
જી
કેટલી ખુશી છે ને આ વિવાદનો સુખદ અંત આવ્યો છે?
નહીં, ક્ષમા વીરસ્ય ભૂષણમ, ક્ષત્રિયનો ધર્મ છે અને એમાં પણ રાજાનો તો સ્વાભાવિક છે ધર્મ છે. કદાચ કોઈ પણ માણસે ગલતી કરી હોય, ભૂલ કરી હોય, કાંઈ બી વસ્તુ બની હોય તો એનો સુખદ અંત આવવો જ જોઈએ. અને એ જ બાબતે આજના દિવસમાં એ મારી દ્રષ્ટિએ બહુ ખુશીનો દિવસ છે કે અંતે મહારાજા સાહેબે જે સ્ટેપ લીધું, યાદવેન્દ્રસિંહજીએ જે પોતે વાત કરી, એ બધી વાતથી અંતે એક ભાઈઓ ભાઈઓ બધા ભેગા થયા છે. એક પરિવાર છે, પણ અંતે તો એક પરિવાર જ છે. બધા ભાયાતો આખા ગોંડલ રાજ્યમાં જેટલા જેટલા રાજપૂત સમાજના બધા ગામડાઓ છે ને એમના જે ભાયાતો છે એ બધા અંતે એક જ પરિવાર છે. તો એ જે પરિવાર છે એ પરિવાર બધો આજે એક સાથે મળ્યો છે અને બધાએ મીઠા મોઢા કર્યા છે. આનાથી મને લાગે મોટી કોઈ ખુશીની ક્ષણ ન હોઈ શકે.
બિલકુલ બિલકુલ. અર્જુનસિંહ, ખાસ મહત્વની વાત એ કરવી છે કે આપણે સૌ કોઈની હાજરીમાં જે કંઈ છે વિવાદનો અંત આવ્યો છે, પરંતુ આપણે સૌ કોઈ જાણીએ છીએ કે ભાઈ સોશિયલ મીડિયાને એટલી મોટી પાંખો છે કે ભાઈ જૂના વિડીયો હોય, સ્વાભાવિક છે એકાબીજા પર ક્યાંય પણ ભૂલ ચૂકે શાબ્દિક પ્રહારો થઈ આવે તો આ વાતનો પણ સાથે પૂર્ણ વિરામ આવવો જોઈએ.
હું બિલકુલ કહું છું કે જેટલી પણ વિવાદ જે ક્યાંય હોય, જેટલી જગ્યાએ, હું માનું ત્યાં સુધી કોઈને પ્રશ્ન એવો ખરાબ રીતે કોઈને લાગ્યો હોય, મારાથી પણ દુઃખ લાગ્યું હોય, કે શું કોઈને એવું થયું હોય કે મેં થોડુંક મોટું કરી દીધું છે ને કોઈ નાના કર્યા છે, તો એ તમામ વાતોને ખરેખર ઇગ્નોર કરી આપણે સમાજની સાથે ચાલવું પડશે. સમાજની એકતા કરવા માટેનો આ સંદેશો આપણે વહન કરવો પડશે, ગ્રહણ કરવો પડશે. અને આમાં એકતા જ્યાં સુધી નહીં થાય ત્યાં સુધી, હું માનું ત્યાં સુધી અમને ઘણાય પૂછે કે ભાઈ આમાં રાજકારણ, મેં કહ્યું રાજકારણ કરવાની ક્યાંય જરૂર જ નથી. જ્યારે એકતા આવશે એટલે રાજકારણ કરવાની કોઈ જગ્યા જ નથી રહેતી દોસ્ત.
બિલકુલ
સમાજ ભેગો થાય, એકતા એની મેળે આવશે અને સમાજની સાથે કોઈ પણની વિવાદ નહીં હોય તો માનું ત્યાં સુધી તમારું સ્થાન તમે મેળવી નહીં, તમે પામી શકશો. મેળવવું નથી, આપણે એને કમાવવું છે. એટલે કમાવાનો રસ્તો જે રીતે મહારાજા શ્રી આપ્યો છે તો એને કમાવા માટે એકતા જરૂરી છે, ફરજિયાત છે. એમાં કોઈ પણ જાતની મરજિયાત ન રાખે તો આપણો સમાજ એક થઈ, નેક થઈ અને આગળ વધી શકશે અને સમાજના ભાગલાઓ પડતા અટકશે.
બિલકુલ. ખાસ વાત, કારણ કે જે કંઈ બેઠકો થતી હોય પાછળથી કદાચ વાતો થતી હોય કે ભાઈ કોઈ રાજકીય ચર્ચા કરવામાં આવે છે, હું પણ આમાં હાજર હતો, કોઈ એવી રાજકીય ચર્ચા કરવામાં નથી આવી. એ વાતનો પણ આપ ખુલાસો કરી દો કે ભાઈ કોઈ રાજકીય ચર્ચા નહોતું, આ એક બિલકુલ
જે થયું હું માનું તો ઈશ્વરની આજ્ઞા હશે, માતાજીના આશીર્વાદ હશે કે આવું બનાવ બન્યો અને હિઝાઇનસની વાત રજૂ કરવાનો મોકો અમને બધાને, હું, રાજભા, અશ્વિનભાઈ, પૂંજા બાપુ, પીલુ બાપુ, બધાના ભાગ હિઝાઇનસની વાત આપણે રજૂ કરવાનો મોકો ગોંડલનો મળ્યો.
બિલકુલ
એટલે આ ગૌરવવાળી ક્ષણ કહેવાય. આ ક્ષણને બધાએ સંજોવી લેવી પડશે અને આ સંજોવ્યા પછી આપણે જે કોઈ વિવાદો હશે, કોઈ પણ સામાન્ય હશે, ઘણા હશે વિવાદો, મને ખ્યાલ છે, હું લગભગ મારી ત્રીજી પેઢી છે જનસંઘથી લઈને અત્યાર સુધીમાં. મારા ગ્રેન્ડફાધર એમએલએ હતા, ફાધર એમપી હતા, હું પોતે કાઉન્સિલર હતો, ત્રણેક પેઢી તો મારી રાજકારણમાં ગઈ છે. એટલે હું રાજકીય ક્ષેત્રને, સામાજિક ક્ષેત્રને જ્યારે જોઉં છું ત્યારે એક સ્ટેજ આપવાનો જે અમારો જે પ્રયત્ન હતો, હિઝાઇનસ ભાવનગર વિજયરાજસિંહજીને સ્ટેજ આપી, અમે એમને સ્થાન આપી, જે આગળ વધ્યા એમાં ગોંડલે સરસ મજાનું એમાં કંકુ પગલાં કર્યા. તો આ વાત હું માનું ત્યાં સુધી ગૌરવની ક્ષણ કહેવાય. આ ક્ષણને હંમેશની માટે આપણે સંજોવી, સમાજની એકતાનો સંદેશ વારંવાર આપવો જોઈએ અને એક થવા માટે જે પ્રયત્ન કરવા પડે એની માટે અમે કટિબદ્ધ છીએ. જ્યાં જરૂર પડે ત્યાં અમે ઊભા રહીશું અને સમાજની માટે સાથે રહીશું એવી વાત બધા જ કરવી પડશે, તો જ આગળ વધી શકાશે.
ખૂબ મહત્વની વાત કરી છે અર્જુનસિંહે કે ભાઈ કોઈ રાજકીય નહીં પરંતુ સમાજની એકતા, સમાજની શાંતિ માટે. રાજભા, અંતિમ સવાલ કે ભાઈ જે કાંઈ છે વાતનો વિવાદનો અંત આવ્યો છે, સમાજના લોકોને શું સંદેશ આપશો?
બસ, આમ તો આજે મેં આપને બધી જ ચર્ચા કરી એ મુજબ બધો સુખદ અંત આવ્યો છે, પણ જ્યારે સમાજને કોઈ સંદેશો આપવાનો હોય તો મારે એટલું જ કહેવાનું છે કે મહારાજા સાહેબ ગોંડલ કોઈપણ પ્રકારના ક્યાંય રાજકીય વ્યક્તિત્વ નથી, રાજકારણમાં છે નહીં.
પણ કોઈ બી સમાજ, કોઈ પણ સમાજ સારું કાર્ય કરતો હશે તો હંમેશા એમની શુભકામના સાથે છે અને સમાજમાં એકતા જળવાઈ રહે એવી સ્વાભાવિક રીતે મહારાજા સાહેબની અને રાજ પરિવારની હંમેશા એવી ઈચ્છા રહી છે. અને આજે આ જે કોઈ બાબત છે એ વાતનો આપણે ફરીથી કહું છું કે એનો સુખદ અંત આવ્યો છે.
તો જે રીતે તમે જોઈ રહ્યા છો કે ભાઈ બંને ભાઈઓ સાથે છે, ન માત્ર બંને ભાઈઓ પરંતુ સમાજના તમામ લોકો એક મંચ પર છે. જે કંઈ વિવાદ આજની સાથે સાથે જે કોઈ બીજા નાના મોટા વિવાદ હોય તેનો પણ આ સાથે જ અંત આવ્યો છે. આ વાતને અહીં જ પૂર્ણવિરામ આપવામાં આવી રહ્યો છે. બંને ભાઈઓ ખૂબ મહત્વની વાત કરી છે ભાઈ સમાજની એકતા છે તેના માટે જ કદાચ બધા લોકો કામ કરી રહ્યા છે અને આ એકતા જળવાઈ રહે તેના માટે સૌ અપીલ કરી રહ્યા છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળીશું Vaat Gujarati પર.